હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું તમે પણ તમારા બાળકોને બહારનો માર્કેટનો કલર કે એસેન્સવાળો જામ ખવડાવો છો? તો હવે આ રીતે જો તમે પણ ઘરે બનાવી લીધો તો માર્કેટમાંથી લાવવાની જરૂર નહીં પડે, એટલો સરસ બનીને તૈયાર થઈ જશે. તો ઓરેંજ જામ બનાવવા માટે અહીંયા મેં 1 કિલો જેટલા ઓરેંજ લીધેલા છે. ઓરેંજ આપણે અહીંયા એકદમ આ રીતે પાક્કા હોય એવા જ લેવાના છે, જે આ રીતના ઓરેન્જ કલરના હોય. જો તમે ગ્રીન ઓરેન્જનો ઉપયોગ કર્યો તો એ વધારે પડતા ખાટા હશે. એની અંદર તમારે ખાંડ, સાકર કે તમે જે પણ સ્વીટનેસ નાખવાના હોય એનું પ્રમાણ વધારે લેવું પડશે. એટલે આપણે આ રીતે એકદમ પાક્કા અને આ રીતે ઓરેન્જ કલરના જ ઓરેન્જનો ઉપયોગ કરવાનો છે. હવે આ રીતે બધા જ ઓરેન્જની છાલ કાઢીને એના બીજ અને જે ઉપરનો વ્હાઈટ પાર્ટ હોય છે એ પણ આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે મેં અહીંયા બધા જ ઓરેન્જ તૈયાર કરી લીધેલા છે. હવે ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીને પાણી વગર જ એનો એકદમ સરસ જ્યુસ તૈયાર કરી લેવાનો છે. પાણી નથી એડ કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે એકદમ સરસ એવો એનો જ્યુસ તૈયાર થઈ જશે તો એને આપણે ગાળી લેવાનો છે. એની અંદર જો કદાચ બીજ કે પછી રેસાનું પ્રમાણ હશે તો એ નીકળી જશે, એટલે ગાળવો ખાસ જરૂરી છે, તો જ એકદમ સ્મૂથ અને પરફેક્ટ બનશે. તો આ રીતે બધો જ ઓરેન્જ જામના જ્યુસને મેં અહીંયા ગાળી લીધેલો છે. હવે આપણે આ જ્યુસને સાઈડ પર રાખીશું અને અહીંયા હું જામની અંદર ખાંડ નથી એડ કરી રહી, તો અહીંયા મેં 1.5 કપ જેટલી સાકર લીધેલી છે. જો તમે ખાંડ લેવાના હોય તો ખાંડ પણ લઈ શકો છો, દેશી ખાંડનો ઉપયોગ કરી શકો છો, તમારે જે પણ લેવું હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. હવે સાકરને સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધેલી છે. હવે એક પેનની અંદર બધો જ જે આપણે ઓરેન્જનો જ્યુસ કાઢેલો એને એડ કરી લઈશું અને જે સાકર પીસીને રાખેલી એને પણ આપણે એડ કરી દેવાની છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને ગેસની ફ્લેમ એકદમ અત્યારે હાઈ કરી લઈશું અને એને ઘટ થવા દઈશું. ઓરેન્જ જામની અંદર બીજી કોઈ પ્રોસેસ નથી. જો તમે એકદમ આ રીતે ઘરે 5થી 10 મિનિટની અંદર બનાવી લીધો તો મારી ગેરંટી છે એટલો સરસ બનશે, તમે ઇઝીલી સ્ટોર કરી શકશો, લાંબો સમય સુધી ફ્રીઝમાં પણ તમે રાખી શકશો અને તમારા બાળકોને બ્રેડ ઉપર કે પછી પરાઠા પર તમે આ રીતે સ્પ્રેડ કરીને આપી શકશો. તો અહીંયા એકદમ સરસ રીતે જામ ઉકળી રહ્યો છે ત્યાં સુધી હવે અહીંયા મેં ઉપરના જે ઓરેન્જના જે આ રીતે 2થી 3 જે ઉપરની છાલ હોય એ લીધેલી છે. આને એક વખત ધોઈ લેવાની છે અને કોરી કરી લેવાની છે. હવે આપણે એની અંદર આની પતલી પતલી સ્લાઇસ એડ કરવાના છે. તો આ ઉપરનો જે વ્હાઈટ ભાગ હોય છે એ આપણે કાઢી લેવાનો છે, કેમ કે એ વ્હાઈટ ભાગ થોડો એવો કડવો હોય છે, એટલે કાઢીને આ રીતના એકદમ એની પતલી પતલી જુલિયન્સમાં આપણે કટ કરી લેવાના છે. તો આ સ્લાઇસ આપણે અંદર એડ કરી લઈશું. તો બધી જ મેં અહીંયા તૈયાર કરી દીધેલી છે અને જામ પણ આપણો ઘટ થવા લાગ્યો છે. તો ઓરેન્જની સ્લાઇસ આપણે એડ કરી દઈશું ને કન્ટિન્યુ મિક્સ કરી લઈશું. હવે આપણે લો ગેસની ફ્લેમ પર જામ એકદમ સરસ રીતે ઘટ થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. જો તમારા ઓરેન્જ ગળ્યા હોય તો તમારે આની અંદર ખાંડ કે સાકર ઓછી વાપરવી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને થોડા એવા જો ખાટા ના હોય તો તમારે અડધા એવા લીંબુનો રસ એડ કરી દેવાનો લાસ્ટમાં. હવે આપણે આ રીતે ઘટ થઈ જાય એ પછી, કેમ કે જો ઓરેન્જ વધારે ગળ્યા હશે ખાંડ કે સાકર તમે જો વધારે એડ કરી હશે તો એની ચાસણી બની જશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મારા ઓરેંજ થોડા એવા સ્વીટ અને થોડા એવા ખાટા મીઠા હતા, એટલે મેં આની અંદર વધારે પડતું લીંબુનો રસ કે કંઈ જ એડ નથી કર્યું. તો જામ આ રીતનું ઘટ્ટ થઈ જાય એટલે આપણો તૈયાર છે. તો તમે તમારા બાળકોને બ્રેડ કે પરાઠા સાથે આ જામ આપી શકો છો. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો.